Yo, blaze up the walk, light it up to the beat. Come on.
Ramp પર Walk કરી રહેલા આ બાળકોએ દર્શકોમાં ભારે આકર્ષણ જગાવ્યું. અમદાવાદની કેસરીનંદન ચેરીટેબલ ટ્રસ્ટ ગરીબ બાળકોને ભણાવવાનું કાર્ય કરે છે, સાથે સાથે બાળકોમાં પડેલી સુસુપ્ત શક્તિ જાગૃત કરવાનું કાર્ય કરે છે. જે અંતર્ગત સંસ્થાએ સ્લમ બાળકોનો ફેશન શો યોજ્યો હતો.
નાના બાળકની એક આશા, એક ઈચ્છા હોય છે કે હું બી એ બી ટીવીના માધ્યમથી આ બધું જોતા હોય છે અને એ ટીવીના માધ્યમથી ત્યાં સુધી એમને બી પહોંચવું હોય છે. એ આશા અને ઈચ્છા આજે આ સંસ્થા દ્વારા પૂરી કરવામાં આવી છે, એનો ખૂબ મને આનંદ છે. અમારા વિસ્તારમાં આ સંસ્થા સ્લમ વિસ્તારોમાં જઈ અને ખૂબ સારું કામ કરી રહી છે.
ફેશન શોમાં બાળકોએ અવનવા કપડામાં સજ્જ થઈને Ramp પર Walk કર્યું હતું. બાળકોના પરફોર્મન્સથી ઉપસ્થિત સૌ કોઈ આનંદ વિભોર થઈ ગયા હતા.
ખૂબ જ સરસ રહ્યો. બાળકો ખૂબ જ ક્યુટ લાગ્યા. મોટી મોડલો કરતાં પણ એ ખૂબ જ નાઇસલી અને happily they are very excited about their clothes and footwear and everything.
Fashion શોને લઈને બાળકોમાં નવો ઉત્સાહનો સંચાર જોવા મળ્યો હતો. આર્થિક પરિસ્થિતિને કારણે અભ્યાસમાં પાછળ રહી ગયેલા આ બાળકોએ ફેશન શોમાં દર્શકોના દિલ જીતી લીધા. Bureau report, VTV, Ahmedabad.